સુરતમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ત્રણ પાનનો વડ ચારધામ મંદિર તુલસીવાડી ખાતે હોમિયોપેથાચાર્ય ડોક્ટર જયશ્રીબેન પદમાણી દ્વારા હોમિયોપેથિક શિબિરનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 700થી 800 જેટલા દર્દીઓએ આ શિબિરનો લાભ લીધો હતો. હોમિયોપેથાચાર્ય અને હોમિયોપેથિકના શોધક ડોક્ટર હેનીમેન જર્મની છે. હોમિયોપેથિકમાં 68,000 જેટલી જડીબુટીઓ રહેલી છે. ડોક્ટર જયશ્રીબેન પદમાણી અત્યાર સુધીમાં છેલ્લા 28 વર્ષથી સુરતમાં 755 જેટલી સ્કૂલો અને બાલ મંદિરમાં પણ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. તેમજ ગાય માતાને કે જે લંપી વાયરસ થવાથી અનેક દુઃખ અને પીડાઓ ભોગવવી પડે છે, તેમના માટે જર્મનીથી ખાસ મંગાવેલ જડીબુટીના ઇન્જેક્શનો દ્વારા ગાય માતાની સારવાર પણ કરવામાં આવી રહી છે.
વચ્ચે પાણી પીવું અમૃત છે અને જેમાં પછી પાણી પીવો ને એ ઝેર છે. એટલે આખી જિંદગી ગરમ પદાર્થો સાથે ઠંડા પદાર્થો ખાવા નહીં અને બપોર પછી જમ્યા પછી સૂવું નહીં, જમ્યા પછી પાણી નહીં, ઊભા ઊભા માવો, પ્રસાદ કે પાણી લેવું નહીં અને સાંજે સૂર્યાસ્ત પહેલાં ભોજન ગ્રહણ કરવું અને 10 વાગે ગાઢ નિંદ્રામાં જવું. અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
કાર્ડ છે ને?
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
કાંઈ છે નહીં. આયુર્વેદિક છે. હવે આમાં તમારો નંબર છે ને, આમાં ફોન કરશે.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
દાદા, આવી આવો.
નહીં આવે.
આવશે, આવશે.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. બોલો હર હર મહાદેવ. એને કયો અહીંયા જ લે, બીજું ન લેવાય.
અહીંયા લે, ખાલી અહીંયા જ લે ને.
એમ થઈ જાય એટલે બીજા ગાયો વાળા આવે. અમારી પાસે બહુ બધી ગૌશાળા છે.
ભાઈ જૂનો હમણાં આવ્યો છે પાછો.
સુરત જર્મન હોમિયોપેથિક સ્વાસ્થ્ય કેન્દ્ર પશુ કેન્દ્રમાં આ પાંચ ગાયોને આ રીતનો લંપી વાયરસ થયો છે.
જેમાં કાણા પડી 300થી 400 જેટલા કાણામાં ખરાબ બ્લડ અને એલર્જી સાથે એમને ખૂબ જ પીડા થાય છે અને દુખાવો અસહ્ય હોય છે અને એની અંદર જાત જાતના જંતુ બેસે છે અને આખો દિવસ એ પરેશાન રહેતી હોય છે. તો એને જર્મનીથી મંગાવેલી આર્નિકા મોન્ટાના, ઇચિનેચિયા, અર્ટિકા યુરેન્સ, કેલેન્ડુલા એવી જડીબુટીઓ મંગાવી અમે એમને એ ઇન્જેક્શનમાં ભરી અને પછી એના અલગ અલગ ભાવને રૂઝાવવા માટે દવા લગાવીએ છીએ. અને અમે જર્મનીથી મંગાવી છે 500 500 એમએલની બોટલ અને આ ગાયોને અહીંના લોકો સેવા આપે છે. હોમિયોપેથાચાર્ય જયશ્રીબેન પદમાણી, 90 160 14267, સુરતનું હોમિયોપેથિક પશુ કેન્દ્ર, નરેન્દ્ર મોદી હોમિયોપેથિક વિચાર મંચ.
આજે સુરતમાં શ્રાવણ માસ નિમિત્તે હોમિયોપેથાચાર્ય જયશ્રીબેન પદમાણી ત્રણ પાનનો વડ ચાર ધામ મંદિર તુલસીવાડી ખાતે સુરતમાં નિઃશુલ્ક મહારોગો હોમિયોપેથિક શિબિરનું આયોજન કરેલ છે, જેમાં શ્રદ્ધાળુઓ, હરિભક્તો, શિવ ભક્તો અને વૈષ્ણવ ભક્તોને આજે 700થી 800 જેટલા દર્દીઓએ નિઃશુલ્ક જડીબુટ્ટી જર્મનીથી મંગાવેલ છે, જે ડોક્ટર સેમ્યુઅલ હનીમેન, હોમિયોપેથીના શોધક, શંકર ભગવાન પોતે અવતારી પુરુષ થઈ અને જેમણે કલયુગનું અજ્ઞાનમ, પ્રજ્ઞાનમ અને બ્રહ્મજ્ઞાનમ વિજ્ઞાનનું જે શરીરનું તત્વથી બ્રહ્મ તત્વ સુધીની જે જર્નીની સારવાર માટે જે શોધિત પદ્ધતિ, એનું નામ છે હોમિયોપેથી. તો કળિયુગનું અનંત શરીર, મન, મનની અવસ્થાઓ, શરીરની ક્રિયા, પ્રક્રિયા અને પ્રતિક્રિયા સાથે જો કોઈ પણ જીવને આ પૃથ્વી પર મોક્ષ વિજ્ઞાન પ્રમાણે જીવને શિવ પાસે જવું હોય તો એક સેકન્ડની અંદર જે જે જીવ કોઈ પણ કર્મ ભોગવે તેના માટે હોમિયોપેથીમાં 68,000 જડીબુટીઓ છે, જે સુરતમાં છેલ્લા 28 વર્ષથી સુરતમાં 755 સ્કૂલ અને 12 મંદિરમાં જયશ્રીબેન પદમાણી નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. અને અમે જાહેર જનતાના આભારી છે અને તમારી ચેનલના આભારી છે. હર હર મહાદેવ. 9016014267, હોમિયોપેથાચાર્ય જયશ્રીબેન પદમાણી, એકે રોડ, કર્મભૂમિ, સુરત.